અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। बंद करो, बंद करो, तानाशाही बंद करो।
સમગ્ર રાજ્યભરમાં અતિભારે વરસાદે તંત્રની નિષ્ક્રિયતાની સાથે સાથે નેતાઓની નિષ્ફળતાનો પ્રકાશ આપ્યો હોય તેમ મોટા મોટા શહેરોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હોવાથી શાસન પક્ષ ભાજપની તાનાશાહી સામે લોકશાહીનો અવાજ ઉઠાવતા પોલીસે પ્રજાને આરોપી બનાવી દીધા જેવી ઘટના પ્રકાશમાં આવી છે. પ્રજાના પ્રતિનિધિ પ્રજાના પ્રશ્નો સાંભળી પ્રજા સમસ્યા મુક્ત બને તેવા કાર્યો કરવાના બદલે પ્રજાલક્ષી કાર્યમાં નિષ્ફળ રહેલી નેતાગીરીને જાહેરમાં ટીકા ટિપ્પણી સાથે વિરોધ પ્રદર્શન કરતા અટકાયતી પગલાં પોલીસે લેતા પોલીસ પ્રજારક્ષક છે કે નેતાઓની રખેવાળ તેવા પ્રશ્નો પ્રજામાં પોલીસની છબીને નબળી કરી રહ્યા હોય તેવા સૂર વડોદરામાં ગુંજી ઉઠ્યા છે. કેટલા મોટા એટલી વાતોની જેમ ગુંજી ઉઠ્યા છે.
અમને બી ગોળી મારી દો, ગોળી છાતીમાં ગોળી મારી દો, અમને બી છાતીમાં ગોળી મારી દો. આવી રીતે શહેરની જનતાને હેરાન ના કરશો. શહેરની જનતાને આ રીતે હેરાન ના કરશો. ગોળી મારી દો, જે જે તમારી સામે આવતા એને ગોળી મારો.
અને પેલા સાંસદ મનસુખ વસાવા પર કેસ કરો, જે કલેક્ટરને મામલતદારને અભદ્ર ભાષા ગાળ બોલ્યો હતો, પેલા rajkot ની અંદર ખુલ્લેઆમ બોલ્યો હતો.
હવે તાનાશાહી ચાલુ કરી દો તમારી. હવે ગ્રીન ઝોન બની જાઓ તમે. મીડિયાને બી રોકી, મીડિયાને બી સવારથી અંદર બેસાડી રાખી છે.
હે, તમે એમને ગાલો. અરે છોકરા પાસે માફી પત્ર લખાઈ દો એને, અને લોકો નહીં કહેતા મારી ગાડી ઠોકાઈ ગઈ.
તમે ગોળીઓ મારવાની ચાલુ કરો. જે જે લોકો તમારી સામે આવે છે.
vadodara માં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું vadodara પાણીમાં ડૂબ્યું, લોકોના ઘરોમાં પાણી આવ્યા, લોકોને નુકસાન થયું. ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, ટીવી હોય, પંખા હોય, ફ્રીજ હોય, જીવન જરૂરી ચીજવસ્તુ હોય, ઘર વખરી હોય, અનાજ, કરિયાણું બધું બગડી ગયું. લોકોના જીવ પણ ગયા, જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી નાના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે, પીવાનું પાણી ના મળ્યું. તો આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાજબી છે અને જન આક્રોશ જે પબ્લિકને બોલવાનો અધિકાર નથી. આજે આક્રોશમાં કોઈ વ્યક્તિ બોલી ગયું, તમે એને જેલમાં રાખશો, તમે એની પર પોલીસ કેસ કરશો, હદ થઈ ગઈ છે. આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. અને vadodaraની પોલીસને ક્રાઇમ બ્રાન્ચને વિનંતી કે સરકાર આજે ભાજપની છે, કાલે બદલાશે. તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો. આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે, તમે બતાવતા પણ તૈયાર નથી. વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું, સહન કર્યું, શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા? નથી કર્યા. તમારા ધારાસભ્યો કેસ કર્યા? નથી કર્યા. ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ, તમારે તો vadodaraની પ્રજાની માફી માંગવાની હોય તો તમે ઉપરથી ઊંધો કેસ કરો છો. આ તો હદ થઈ ગઈ. જે લોકો ટેક્સ ભરે છે, જે વેરો ભરે છે, એને વેરાનું વળતર તો આપતા નથી અને ઉપરથી તમે આ તો એની ઉપર દાદાગીરી, જબરદસ્તી કેસ કરીને અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છે, સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે.
સાહેબ, જે આપણે જે કોંગ્રેસ મીડિયાના ઉપર બી ગુના દાખલ કરવામાં આવી રહ્યો છે.
વિરોધ પક્ષને નથી છોડતા, મીડિયા નથી છોડતા. જે મીડિયા લોકશાહીની ચોથી જાગીર છે એ મીડિયાને પણ તમે અંદર કેસ કરો એટલે આ તો હદ થઈ ગઈ. આ તો અંગ્રેજો કરતા પણ ગયેલા છે. આવું તો અંગ્રેજો નતા કરતા. આ બીજી આઝાદીની લડાઈ છે અને આઝાદીની લડાઈ અમે લડીશું અને પ્રજાનો એમાં સાથ માંગીએ છીએ.
पहली बात अच्छा ही, क्योंकि ये जो हुआ ना, अगर मेरे को अभी लग रहा है कि मैं बोलूं या ना बोलूं, अगर बोलूं तो भी मेरे को पता नहीं चल रहा कि कल क्या होगा मेरा, क्योंकि I think कल मेरा भी जेल हो सकता है। 10 बार सोचना पड़ रहा है कि मैं कैसे बोलूं अपना एक्सप्रेशन। देखो, मैं जो हुआ था ना, ये 26, 27, 28 में रियली बाहर आने के लिए कोई ऐसे प्रॉब्लम था कि मगरमच्छ सांप हेल्प के लिए तो मांगेंगे ही ना, खाने के लिए कुछ नहीं था, पीने के लिए तो वो भूल ही जाओ, और तीसरा बारिश, किसको मदद मांगेंगे? ओनली एक ही जो हमको हेल्प किया था, जो जय झूलेलाल था, वही आके हमको हेल्प किया था। अगर हमारा एक्सप्रेशन हमने अपने उसके लिए हमारा ये प्रॉब्लम हुआ कि आपको पता ही नहीं था कि ये होगा, और आज उनको कब उठा के चले गए वो भी पता नहीं चला हुआ है। तो
कितना कितना योग्य है,
कब आए थे? क्या क्या कब आए थे पुलिस वाले?
हाँ नहीं, वो भी पता नहीं था।
पुलिस वाले कब आए थे लेने कुलदीप भाई?
मीडिया में सयाजी न्यूज़ करके था, उसको देखने के बाद ही पता चला कि उनको उठा के लेके चले गए।
हाँ, अच्छा, तो आपको लगता है कि आपने उस दिन जो गुस्सा दिखाया मीडिया के थ्रू पब्लिक के प्रशासन के सामने, वो जायज था?
सर अगर है ना मेरे, अगर आप भी हो गए ना सर, वही करते सर, रियली बता रहा हूँ, क्योंकि जो हमारा प्रॉब्लम्स था ना एक्सप्रेशन, हमारा जो प्रॉब्लम्स था ना वो खाली एक्सप्रेशन के लिए बताए थे, और दूसरा किसी से वो प्रॉब्लम नहीं था।
कितना योग्य है आपके साथ ये बर्ताव होना?
सपोर्ट तो रहेगा ही मैडम, बिल्कुल।
क्या कहेंगे, जनता का आवाज दबाने की कोशिश?
नहीं सर, अभी तो ये कुछ भी बता नहीं सकते, बस हमको ये सपोर्ट चाहिए कि जो अभी अपने जेल में रखे हुए हैं उनको रिहाई कर दीजिए जल्दी से जल्दी। हमारे ये छोटा सा रिक्वेस्ट है, अगर गलती हुआ है तो हम लोग एक्सेप्ट भी करने के लिए, बट ये जो किया है वो गलत किया है।
कितने लोगों को जेल में रखा हुआ है?
नहीं, क्या
नहीं, अभी जस्ट ये चार बंदे
भाजपा के नेताओं को क्या कहना चाहेंगे आप?
सर, अभी मैं कुछ बोलूँगा तो मेरा
नहीं, उस दिन वो बताया था आपने, अब आप ये कह रहे हैं कि आपको हेल्प चाहिए, क्योंकि एक के बाद एक आप लोगों को पकड़ रही पुलिस, तो भाजपा शासन में है अभी यहाँ पर, क्या कहना चाहेंगे?
देखो सर, मैं हाँ 20-30 साल से मैं ओनली एक ही पार्टी को सपोर्ट करता हूँ, बट अभी ये मन में नहीं क्या कैसे एक्सप्रेशन करूँ वो भी पता नहीं चल रहा है।
जी।
बिल्कुल।
तो धारासभ्य को टारगेट करना भारी पड़ा।
जिस
सर, अभी मैं कुछ भी बोलूँ ना तो मैं अभी कुछ भी नहीं बोल सकता हूँ ऐसी
अच्छा भैया, मुझे ये बताइए, भैया ये बताइए कि आपने ये जो आपका जो व्यथा रजू करी मीडिया के समक्ष कि भाई हमको खाना नहीं मिला, पानी नहीं मिला, तो व्यथा रजू करने का राइट है नहीं आपका?
आपके इलाके के महिला विधायक को क्या कहना चाहेंगे मनीषा वकील जी?
Centre sir, centre.
sir वो तो राइट्स है ना सर, अगर खाने पीने के लिए कुछ भी मिलता ही नहीं है तो फिर तो बोलने के ही ना।
सर यहाँ पर देखिए।
अभी हम लोग ऐसे हो गए कि हम भिखारी भिखारी जैसे बन गए। मन में जो भी रखो मरो, कोई भी हेल्प करने के लिए कोई किधर से आएगा नहीं।
और बोलेंगे तो जेल में जाएंगे।
बोलेंगे तो you are in jail. इधर क्राइम ब्रांच vadodara शहर में जेल में पूरी तरफ से कुछ भी गलत गलत हो तो माफी मांगता हूँ।
अच्छा, बोलते हैं लोकशाही। अच्छा, लोकशाही देश को बोलते हैं कि india लोकशाही है, लग रहा है इस पर प्रकार का जो बर्ताव हो रहा है उसकी वजह से लोकशाही का हनन हो रहा है।
सॉरी
लोकशाही का हनन हो रहा है इस प्रकार से।
डेमोक्रेसी जैसा है कि नहीं आपको लगता है?
डेमोक्रेसी का अभी सर मैं कुछ नहीं बोल सकता हूँ, मन में तो बहुत कुछ है। अभी कुछ भी बोलूंगा तो ना मेरे को क्या पता है कि मैं भी कल जेल में बैठूंगा और मेरा क्या होगा। मैं भिखारी जैसे मैं भी कटोरे लेके बाद में भीख मांगने से रास्ते में बैठना पड़ेगा।
ऐसा नहीं, कांग्रेस ने तो जो धरना पर बैठे उन लोगों का कहना है कि बीजेपी के इशारे पर पब्लिक पे केस किया जा रहा है, आपको भी यही लगता है क्योंकि बीजेपी शासन में है?
देखो सर, देखो अभी ये मीडिया है ना, एक ही मीडिया नहीं चलाता, क्योंकि जो अभी मैंने एक वीडियो भी ऐसे देखा था कि ना बोट जो 17 बोट थे उसमें से एक ही बोट चल रहा था, वो गलत है ना, क्योंकि हेल्प करने के लिए तो कोई उस टाइम जिस टाइम आने का था वो तो कोई आया नहीं था, किसका गलत है?
बेटा
अभी कुछ भी बोलूँगा ना तो मेरे ऊपर ये आएगा, मन में से कुछ भी नहीं निकालो, अगर है तो दिल में रखो, बस ऐसे ही।
अब तो वोट देने जाओगे तब निकालोगे?
अभी मेरा बीवी भी यही बोलेगी कि ये चुपचाप बैठो।
આજે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યું છે, કોંગ્રેસના નેતાઓ વિરોધ કરી રહ્યા છે, કન્ની સેના પણ આવી ગઈ છે મેદાનમાં, તમે શું કહેવા માંગો છો?
આ ખૂબ જ vadodaraના ઇતિહાસમાં હવે આને કાળો દિવસ આજથી ચાલુ થયો. આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે. અને રહ્યો સવાલ, આ જે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, 30 વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે, પાટલા બાને 1.5-2 કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટરલેસ છે. અને આ એ લોકો છે કે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલા આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આખા સમગ્ર વડોદરાના 27 લાખ લોકોની લડાઈ છે. જે 7 લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે vadodara મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઊભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઊભા રહેવું પડશે, કારણ કે અમે તો મોદીજી અમારા આદરણીય માનનીય માનતા હતા. ભાઈ, તમને ગંગા માં દેખાય, અહીં વિશ્વામિત્રી ઋષિ ના દેખાયા, વિશ્વામિત્રી નદી ના દેખાય. અમે તમારા ભરોસે છેતરાઈ ગયા, અમે તમને જોઈ જોઈને વોટ આપ્યા. આ લોકોએ તો અમારી દલાલી કરી નાખી, અમારું બધું વેચી નાખ્યું. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં આવેલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
સાહેબ, મીડિયા કર્મીને ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે.
અરે ભાઈ, આ લોકોને તો જે બોલે ને એમના ગીતો ગાવાના, એમના ગઢવી બનવાનું. અને અહીં ગાડી સબકા સાથ સબકા વિકાસ. જાઓ ખાલી ખંડેરાવ માર્કેટ પાર્કિંગમાં જતા રહો, એમનો જે પેલા યુવા પ્રમુખ હોય એને પાર્કિંગ આપે. અને આ લોકો આપત્તિમાં અવસર પામનારા લોકો છે. આ લોકો સ્મશાન પર લાકડાના સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા, 18 કરોડ ને 36 લાખ રૂપિયા ખાઈ ગયા છે. આ લોકોએ ખાવામાં કોઈ વસ્તુ બાકી નથી રાખી. કોરોના કાળમાં આ રામદેવ ઇન્જેક્શનના બહાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકોએ. એટલે આ બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે. પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું vadodara, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, 7 લાખ લોકો રળજળતા થઈ ગયા છે. એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર vadodara બહાર નીકળશે આ યુવકને છોડાવવા.
મીડિયાને બી અંદર બોલાવવામાં આવ્યું છે, સાચા સમાચાર બતાવ્યા તો.
ભાઈ, મીડિયાએ તો બહુ ભાજપની વાહવાહ કરી છે. મીડિયા તો જે સાચું હોય એ બતાવે, કીટો વેચતા બી મીડિયાએ બતાવ્યું, સારા કામ કર્યા બી બતાવ્યા છે. પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે? કેમેરામાં જોઈને જ પહોંચે ને. અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે. હવે આ મીડિયા કર્મીને બી નહીં છોડતા, એટલે શું હવે Vadodara માં મશીનોથી તમારે ઇલેક્શન થવાના છે, તમારા મશીનો ફિક્સ છે, એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો. પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ, બેલેટ પેપર કરાવીશું. તો આને આ રીતે હોશિયારી મારી તો એમણે.
શું નામ તમારું?
મહેન્દ્રસિંહ રાઠોડ.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.